નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નશાની આદત એક બનેલી ઘટના વિશે. થોડા દિવસ પહેલાં મેં એક માયા સોનીની વાત કરી હતી, જેમના પપ્પાના પૈસા માટે એમની સાથે હું નેપાળ ગયો હતો. અને એ સ્ટોરીમાં જ મેં કહ્યું હતું કે આમની પોતાની વ્યક્તિગત પણ સ્ટોરી છે, જે સમય મળશે ત્યારે જણાવે. તો એમની પોતાની શું સ્ટોરી છે એ હું કહું છું. એમની સાથે નેપાળ જવાનો પ્રોગ્રામ થયો તો મનમાં વિચાર આવ્યો કે એક જુવાન સ્ત્રી કોઈ પરપુરુષ સાથે 3-4 દિવસ સુધી બહાર જવા માટે તૈયાર થઈ જાય. હું પુરુષ હોવા છતાં મને ઘરે ખૂબ જ માથાકૂટ બાદ પરમિશન મળતી હોય તો આ તો સ્ત્રી છે, એને કઈ રીતે આટલી બધી જલ્દી કોઈ રોકટોક વગર રજા મળી છે? તો રસ્તામાં જતી વખતે મેં સવાલ કર્યો હતો કે તમે મારી સાથે આવી રીતે આવો છો તો તમને કોઈ રોક્યા હતા નહીં? તો કે મારું કોણ છે તો મને રોકવાનું હતું, ભાઈઓને પૈસામાં રસ છે, તેઓ પોતે એક દિવસ માટે પણ કામ ધંધો બંધ કરી જવા માટે તૈયાર નથી, અને જો હું ના આવું તો પૈસા વગર મારા પપ્પાની સારવારને ફટકો લાગે, જે હું થવા દેવા માંગતી નથી. અને મેં આ વાત ઘરમાં કરી હતી તો કહેવા લાગ્યા, અમારી પાસે ખજાનો નથી પડ્યો કે પપ્પાને દવા કરાવી શકીએ, અમારું જ માંડ માંડ પૂરું થાય છે અને વચ્ચે આ બધું થાય એમ નથી. જો તું ચાહતી હોય કે થાય તો તું તારી રીતે નોકરી કરીને કે બીજે ગમે તે રીતે પૈસા લાવ, તું શું કરે છે, અમે તમારા મામલામાં કોઈ દખલગીરી કરીશું નહીં. એટલે મેં તમને તૈયાર કર્યા મારી સાથે આવવા માટે. હું એકલી ના જઈ શકું, ગમે તે એક પુરુષ તો મારી સાથે જોઈએ. બોલો, હવે તમને લાગે છે કોઈ રોકટોક કરે એવું મેં કહ્યું? ના, બિલકુલ નહીં. એ બધી વાત તો સાચી છે, પણ તમારા પતિ ક્યાં છે? એ ના આવી શકે તમારી સાથે? તો કે એ એક લાંબી કહાની છે. મેં કહ્યું શું છે? તો કે હું ખૂબ જ નાની હતી, ખાલી 19 વર્ષની હતી, ત્યારે મને અમરાજ મહોલ્લામાં રહેતા એક મારાથી ખૂબ જ મોટા 12-13 વર્ષ મોટા વ્યક્તિ સાથે પ્રેમ થઈ ગયો હતો. એ દેખાવે ખૂબ જ હેન્ડસમ લાગે છે, તો હું એમના રૂપમાં મોહી ગઈ અને એમને પ્રેમ કરવા લાગી અને અમે બંને એ લગ્ન કરવાનું મન બનાવી લીધું હતું. અને આ વાત ઘરમાં કહી તો ઘરના બધા સભ્યોએ વિરોધ કર્યો હતો, પણ મેં મનમાં નક્કી કરી લીધું હતું કે જીવનમાં પ્રેમ એક જ અને લગ્ન પણ ત્યારે જ ત્યાં જ કરે. તો ભાઈઓ અને પપ્પા બધાએ કહી દીધું હતું કે તારે જે કરવું હોય તે કર.
પણ પાછળથી પસ્તાઈને અમારી પાસે આવી તો અમારી કોઈ ઉમ્મીદ રાખતી નહીં. મેં કહ્યું ઓકે, અને મેં મંદિરમાં એની સાથે લગ્ન કરી લીધા. લગ્નના પહેલા 2 વર્ષ તો ખૂબ જ સારું ચાલ્યું અને એવામાં એક બેબીનો જન્મ આપ્યો અને પછી મારા પતિને પીવાની લત લાગી ગઈ અને પીવાની આદતને કારણે ઘરમાં ઝઘડા થાય તો અલગ અલગ ટાઈપના નશા કરવા લાગ્યો અને એટલે પૈસાની તૂટ પડવા લાગી. તો મસ્ત શર્ટની ફેક્ટરીમાં મસ્ત નોકરી કરતા હતા અને નશાની આદતને કારણે ખૂબ જ રજાઓ પાડવા લાગ્યા હતા અને તો પગાર ઓછો મળવા લાગ્યો તો ફેક્ટરીમાં ચોરી કરવા લાગ્યો તો ખબર પડી ગઈ તો નોકરીમાંથી કાઢી મૂક્યો. એટલે આ બધી અસર નશાની હતી, નશાની આદતની અસર હતી. મારા જેઠને ઇલાહાબાદમાં પોતાની દુકાન હતી તો એમને અમને લોકોને એમની સાથે રહેવા માટે બોલાવી દીધા. ત્યાં ગયા પછી મારી હાલત એક નોકરાણી જેવી થઈ ગઈ હતી, કેમ કે મારો બધો ખર્ચો મારા જેઠ નિભાવતા હતા તો સહન કરવું પડતું હતું. પરંતુ આને નશાની આદત હતી તો એ ઘરમાંથી વાસણ ચોરીને વેચી મારતા હતા તો ઘરમાં એમની અને મારી ઇજ્જત બે પૈસાની થઈ ગઈ હતી. મેં ઘણી બધી વખતે કહ્યું હતું કે હું કોઈ કામ નોકરી કરું તો ના પાડે કે અમારા ઘરની વહુ બહાર કમાવા માટે જાય તો અમારી ઇજ્જત જતી રહે. આ કંઈ કમાતો હતો નહીં અને જેઠની દુકાન પર પણ બેસતો હતો નહીં, તો મારી પાસે મારા માટે છાલા લેવાના પણ પૈસા હોય નહીં, એ પણ જેઠાણી જે લાવે તે પર નિર્ભર રહેવું પડતું હતું. આમને આમ 3-4 વર્ષ વીતી ગયા અને મારે બે બીજી છોકરીઓનો જન્મ થઈ ગયો. હું તો એકદમ ખરાબ રીતે ફસાઈ ગઈ હતી. કરવું તો શું કરવું? ઘણી વખત આત્મહત્યાનો વિચાર કર્યો હતો, પણ 3 છોકરીઓના મોઢા આડા આવે એટલે વિચાર પડતો મૂક્યો હતો. અને પછી વિચાર આવ્યો કે મોકો મળે તો 3 છોકરીઓને લઈને ભાગી જાઉં, પણ એવો મોકો પણ મળતો હતો નહીં. જેઠાણી 24 કલાક ઘરે જ હોય, શાકભાજી લેવા માટે જાય તો પણ બહાર તાળું મારીને જાય. રોજ ભગવાનને પ્રાર્થના કરું કે હે પ્રભુ, મને એક મોકો આપ, અને એક દિવસ મોકો મળી ગયો. બધાને કોઈ પ્રસંગમાં જમવા જવાનું થયું અને તાળું મારવાનું ભૂલી ગયા હતા, તો હું જેઠાણીના પાકીટમાંથી 1000 રૂપિયા લઈને 3 છોકરીઓને લઈને રેલવે સ્ટેશન પર આવી ગઈ અને ત્યાંથી દિલ્હીની ટ્રેન પકડી, જનરલ ડબ્બામાં જેમ તેમ કરીને બેસી ગઈ અને દિલ્હી આવી ગઈ.
અને પપ્પાના ઘરે આવી તો બધા બોલવા લાગ્યા કે અમે ના પાડતા હતા તો પણ માની નહીં, તો હવે તું જાણે અને તારું કામ જાણે, અમે તારી કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી. અમે તો વધુમાં વધુ એટલું કરી શકીએ, તારી પાસે પૈસા ના હોય તો ઇલાહાબાદ જવાનું ભાડું આપી શકીએ, અને મમ્મી રહ્યા નથી તો પપ્પા વાળી રૂમમાં પપ્પા સાથે રે, ખાવા પીવાનું રહેવાનું મળી જશે. તારા તારી છોકરીઓના કપડાં મોટી થાય તો ભણવાના ખર્ચા એ બધું કશું અમે નહીં ઉઠાવીએ, એ તો તું તારી રીતે નાનું મોટું કામ કરીને કાઢ. ત્યાં જેઠાણીનો ત્રાસ હતો, અહીંયા ભાઈઓની જવાબદારી પર ખાતા હતા, તો ભાભીઓ વાતે વાતે ટોના મારતી હતી. તો મેં મારી એક ફ્રેન્ડને મારા માટે નોકરી શોધવાનું કહ્યું, તો એણે મારા માટે નોકરી શોધી કાઢી. નોકરી ચાલુ કર્યા બાદ 2-3 મહિના સુધી ભાઈઓ સાથે રહી અને પગારની બચત કરી મકાન ભાડે રાખી ડિપોઝિટ ભરી અને ભાઈઓના ઘરેથી નીકળી ગઈ. નીકળી ત્યારે મારી પાસે ચમચી પણ હતી નહીં. થોડા એડવાન્સ લીધા, થોડા નોકરી કરતી હતી જેમની સાથે એમની પાસેથી ઉછીના લીધા અને ગેસ અને રસોઈ બનાવી શકાય એટલા વાસણો વસાવ્યા. ધીરે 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 પગાર વધવા લાગ્યો તો મારી પાસે પૈસાની સગવડ વધવા લાગી. તો મારા ભાઈઓ મારી પાસે મદદ માગવા લાગ્યા હતા અને એમને હું મદદ કરતી હતી. અને મેં મારું લક્ષ્ય એક જ રાખ્યું હતું કે ત્રણેય ત્રણ છોકરીઓને સારું ભણતર આપવું છે. એના માટે ભલે ડબલ શિફ્ટમાં નોકરી કરવી પડે તો કરે, પણ એમને તો એમના પગ પર મજબૂત ઊભી કરવી છે. મારી જેમ આવી નાની નોકરી કરી અને જીવન પસાર કરવું પડે નહીં. હવે તમે બોલો, છે કોઈની હિંમત મને રોકવાની? હવે તો ભાઈઓ ભાભીઓ બધા હું કહું એમ કરે છે, કેમ કે એમને મારી ગરજ પડે છે, મારે એમની નહીં. મેં કહ્યું, ખરેખર ધન્ય છે તમારી જનતાને કે અને દરેક સ્ત્રી આવી જ હિંમતવાન હોવી જોઈએ. રડી રડીને દિવસો કાઢવા કરતાં પોતાનું મુકામ ઊભું કરવાની કોશિશ કરવી જોઈએ અને હિંમત નથી હારતા એની તો ભગવાન પણ મદદ કરે છે. અને કહું તમને ત્યાં સુધી લઈ જવા અને આપણે જઈને આવીશું એ બધો ખર્ચો હું કરવાની છું. આવતા પૈસામાંથી મને કોઈ રૂપિયો પણ મળશે નહીં. મમ્મીની પપ્પાની સારવારના બાદ કરી બાકીના બીજા બધા ત્રણ ભાઈઓ વેચી લેશે. હું જાણું છું કે મને કશું નથી મળવાનું, છતાં પણ હું આટલી બધી મહેનત અને ખર્ચો સિર્ફ મારા પપ્પાની સારવાર વગર રીબાય નહીં એના માટે કરું છું. બાકી મારે શું છે? હું શું લેવા મારી નોકરીની કપાત પગારની રજાઓ એ પાડી આ બધું કરું? મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.